ノーヒットね

સાહેબ ખોરીથી થયેલું છે લોકો એમ કે છે કે એમના નેતાઓ સ્થાનિક હવે વિડીયો બનાવીને બહાર પાડવા માંડે છે કે આ તો ખાલી અમારા કોમન પ્લોટ જ ખોલવાની કારીગરી હતી બીજું કંઈ થયું નથી સાહેબ લોકોના રસ્તાની વધારાને મકાન આવતા મકાનમાં બીજો રસ્તો પાંચમો કાઢેલો છે સાહેબ આજુબાજુ મકાન છે ત્રણ બાજુ રસ્તો છે એ છોકરો કોંગ્રેસ સાથે જોડાયેલો છે એની પરમારી સાથે આવ્યો કરીને તોડી આવવાની કોશિશ કરતો એનો મકાન પહેલા તોડી નાખ થઈ શકે હવે એનું જે મકાન હતો ત્રણ બાજુ રસ્તો તો વચ્ચેથી બીજો રસ્તો કાઢીને એનું મકાન તોડી નાખ તો આવી કે છે કે ભલે મારું તોડી પણ બીજાનું બીજાનું ના તોડશો નાની યાદ કરાવી દેવાની આ ભૂપેન્દ્ર પટેલ ને ગુજરાત છોડવું પડશે જેમ વિજય રૂપાણી છોડવું પડ્યું હતું ને એમ ભૂપેન્દ્ર પટેલ પોતે જાતને સમજતા હોય ને તો એને ભૂપેન્દ્ર પટેલે ખાલી કરવું પડશે હું ચેલેન્જ આપું છું કે બે હાજર સત્યાવીસ પેલા ભૂપેન્દ્ર પટેલ ને નમાલી સરકાર અમને જોતી નથી અમારા નેતાઓને જોતા એટલે ભૂપેન્દ્રભાઈ તમે જે પણ હોય તાકાત હોય તમે જેના કહેવાથી તોડ્યું હોય આજે એક સાથે આખા ગુજરાતમાંથી અવાજ ઉઠશે અને તમને જો બે હજાર સત્યાવીસ પેલા કારણ કે જો તમારે બચાવી હોય તો ફરી બનાવડાવી દો હું સન્માન કરીશ માલધારી સમાજ સન્માન કરશે આ એંગલ ઉપર આપણે જઈએ છીએ પ્લાનિંગ કરીએ છીએ આજે અને બિલકુલ માલધારી તરીકે હું અહીંયા આવ્યો છું એક વસ્તુ એ બીજું કે આપણા જેટલા પણ માલધારી આગેવાનો છે નેતાઓ છે કે ધર્મગુરુઓ છે કે જેમને કેવાથી આપણે હાઈલા સમજી લેજો તમે કે ધર્મગુરુઓના કહેવાથી કેવાથી આપણે ચાલે કે અહીંયા મત આપવાનો છે ને આપણે આપ્યું ધર્મગુરુ આજે ભાજપ નથી કહી શકતા આજે આપડી ધર્મગુરુઓના મંદિરો તોડે તો આપણે પહોંચી જઈએ છીએ ને સવાલ એ નથી સવાલ એ છે કે આપણે સૌએ જાગવાની જરૂર છે જયારે બે હજાર બાવીસ ની ચૂંટણી હતી ત્યારે મેં કીધેલું કે આ લોકો રહેવા નહીં દે અહીંયા જ કીધેલું તમને ખબર હતું અંકિત હું આ લોકોની છઠ્ઠી ને ઓળખું છું ભાજપ ખડાની સમજી લેજો અને જિંદગીમાં આપણું કોઈ પણ માલધારી દીકરો હોય મારે ખંભાળિયામાં ત્યાં કેટલાક ધર્મગુરુઓ પહોંચ્યા હતા ભાઈ ભાજપને મત આપજો મેં તમે શું કરી આવ્યું છું મને સમજાવો મતદાન આમાં આપણે લાવવું નથી રાજકારણ લાવવું નથી પણ મારો મુદ્દો એ છે કે તમે ઉદ્યોગપતિઓને જો જૂના શરતની નવી શરતમાં કરીને જો આપી શકતા હોય લાખો ચોરસ મીટર લાખો ચોરસ બરાબર કિલોમીટર માં મારે ઉઠાવવાનો છું ચિંતા ના કરો મારું કહેવાનો મતલબ એ છે કે ઉદ્યોગપતિને તમે આપી શકો છો રાતોરાત કોઈ બીજો ઉદ્યોગપતિ એમ કે મારે અહીંયા ફેક્ટરી નાખવી છે તમે જે રૂપિયા ટોકન આપી શકો છો 1952 થી વસાહત છે તમારા બાપની તાકાતનો ઉદ્યોગ તમે અહીંયા તોડી શકો આ તો કાયદાના વિરુદ્ધમાં છે આપણે એમ કહીએ કે પંદર વર્ષ ભાડે મકાન રહે તો એ ખાલી કરવાની નથી અધિકાર નથી આ તો કાયદા પ્રમાણે છે ને તો ભાજપ સરકારે કાયદા વિરુદ્ધ એક તો કૃત્ય કર્યું છે કોર્પોરેશને કાયદા વિરુદ્ધ કૃત્ય કર્યું છે હું તો એમ કહું છું આઈએસ ઉપર આપણે અને મુખ્યમંત્રી ઉપર આપણે દાવો ઠોકવાનો એની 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 છઠ્ઠી યાદ કરાવી દેવાની કે તમે આ કરવા શું માનો છો તમે તમે રેકોર્ડ બતાવો ને તમે એમ કહો છો કે પાંચ વર્ષ પહેલાં આમ કર્યું અને બગીચો અને ગાર્ડન બનાવો એટલા ભાઈ ગાર્ડન બનાવો બીજા પાંચ છ જગ્યાઓ નથી તમે મકાન આપી નથી શકતા પહેલાં તમે એવું કીધું બે હજાર બાવીસ સુધી બધાને મકાન આપી દેશો તમે આ મકાન છે એ તોડી દોજો પણ એ એટલા માટે તોડી દોજો કે માલદારી છે ગરીબ છે શ્રમિક છે એટલે તમારા બાપની તાકાત હોય તો અમિત શાણું તોડો તોડજો અને એવો કયા હું એમ કહું છું કે આજે કારો કોર્પોરેશનની એક ડિટેલ કઢાવીશું આપણે કે કેટલા ભાજપના નેતાઓ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે તમે કાયદો લો છો ને આનો કાયદો લો અને આ ઓગણીસો નો છે આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવા આપણે તૈયાર છીએ મારું કહેવાનું છે કાયદા પ્રમાણે થવું જોઈએ ઠીક છે કાયદા પ્રમાણે થાય ભાજપનો એક પણ નેતા સોગંદ નામો કે જિંદગીમાં એને ખોટું નથી કર્યું હા ભાજપનો એક પણ નેતા એવું કે અમે દબાણ નથી કહેવા કે આપણે પાંચસો દબાણો કાઢીશું મંત્રીઓના દબાણો છે મારી પાસે લિસ્ટ છે તો જાઓ અને કમિશ્નરને કહીશું કમિશ્નરને એવું કહેશું આપણે એવું હશે તો હું આવીશ કે તારામાં ત્રેવાળો તો હાલ હું તને દેખાડું ના નેતાનું અને તોડ બતાવો ચાલ કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બસો છો બીજું મારા ધર્મગુરુ અને આપણાને કેવું છે આપણા ધર્મગુરુ અહીંયા આવે ને ચાય નહીં તમારા કેવાથી અમે મતદાન કર્યું છે ને તમારે અહીંયા ફરીથી મકાન ઊભા કરાવડાવી દેવા પડશે આ તમારી ભરત છે અને તમે જો ભાજપને ન કહી શકતા તો જાહેર જાહેરમાં કો કે ભાજપથી અમે છેડો પાડીએ પછી અમે બેઠા જઈએ ને આ હું એમ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ તમે છો નામે છીએ આપણે બધા તૈયાર પણ આપણી સમાજને અત્યારે છબી ખરડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇમ્પોર્ટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે આ લોકો વિધર્મીઓને રાખે છે સાહેબ એટલે આ છબી ખરડાય છે એટલે ધર્મગુરુએ આમાં ઇન્ટરસેટ કરવું પડશે અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો લીધા અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ બે બાજુના છે બતાવવાના ચાવવાના સાહેબ કેમકે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો મુસ્લિમો ને વિધર્મો ને રાખે છે તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાય છે સાહેબ આ રેકોર્ડ વાત ખબર છે બરાબર તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ અમે સમાજધારી ગુજરાતમાં ગુજરાત માં કેટલો વર્ષે આપડો બહુ મોટો મોટો સમાજ છે બરાબર છે ચારણ બળવાડ રબારી આહીર આ બહુ મોટો સમાજ છે હવે એ માલધારીઓને બીજા માલધારીઓ મુસ્લિમો જયારે મારા ઉપર છેડતી દારૂ નું કીધું ત્યારે મેં બધાને કીધું હતું કે જાગો અને ત્યારે બધા માલધારીઓ મારા માટે નથી કઈ ફેર નથી પડતો આજે તમને ફેર નહીં સમજી લેજો પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે આજે બરડાના મારા કેટલાય માલધારીઓને આજે જીવન આરામ કરી દીધું આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કાં તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી અમને વાંધો નથી બરાબર ધર્મગુરુ આપડા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી આપણે સહન કરી લેશું જેટલું આવશે ત્રણ વર્ષ છે ને જાહેરમાં કહું છું કે જે આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આજ અધિકારીઓના માપથી તાકાત હતા અહીંયા મકાન ફરીથી બનાવડાવીશું જામકા બનાવડાવીશું

અને એક રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે ત્રણે ત્રણ લઈ રાજકીય પરીક્ષકો એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના આપના નેતા છે એને બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ બરાબર છે આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને એટલે ભાઈ તમારે મૂકી દેવાનું સમાજને તમે સમાજને વહીવટ કરી લેશો જેટલા પણ નેતાઓ છે ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે સમાજ જોડે છે કે દલાલી કરવી અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પડ્યા જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો હું દિલ્હી હતો મારી પાસે ઘણી વખત આવી ગયા હતા મળ્યા હતા બરોબર છે મેં એવું કીધું હતું હું દિલ્હીથી આવતા નથી હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે અને મેં એવું જ કીધું હું કાલે પહોંચું છું સવાલ અહીંનો એકનો નથી જો ભાજપ અહીંયા ચાખી ગયું લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે તો આ ભાજપ પડાય એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે એ ગીરમાંથી કાઢશે બડામાંથી કાઢશે

કે આજે એક માલધારીનો સમાજનો પડ્યું છે આપણે સાઇન કેમ્પેન ચલાવવા કા ગુજરાતમાં અંકિત કિરણભાઈ મહેશભાઈ તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગન ખાય તમામ માલધારી બરાબર બરાબર સોગન નામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે એક વખત સાહેબ લાખ સાઇન થઈને અને લાખ લોકો એ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે તાકાત મતદાનની છે અને તમામ ધર્મગુરુઓને અમારી અમારું સમાજ તો માતા ને દેવીઓને માનનારો સમાજ